દેશભરના લોકો ચાલીને અયોધ્યા પહોંચી રહ્યા છે. આવી જ એક વડનગર, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનું ગામ છે વડનગર, ત્યાંથી અયોધ્યામાં જે આ લોકો આવ્યા છે, ચાલીને લોકો પહોંચ્યા છે. ચાલીસ કરતાં વધારે દિવસ જે છે એમને અહીંયા લાગ્યા છે અને બારસો ચાલીસ કિલોમીટરનું અંતર જે છે તે એમણે અત્યાર સુધીમાં કર્યું છે અને આ લોકો બે દિવસ પછી જે છે અયોધ્યા પહોંચવાના છે. અને આ જે છે એનું નામ એમણે રાખ્યું છે રામ જ્યોત પદયાત્રા. આના એટલું જ નહીં પણ અહીંયા જે લોકો આવ્યા છે વડનગર અને રાજસ્થાનના અલગ અલગ હિસ્સાઓમાંથી અહીંયા આવ્યા છે અને એમણે જે ટ્રક બનાવ્યો છે એમાં રામ મંદિરની આબેહૂબ પ્રતિકૃતિ જે છે અહીંયા મૂકવામાં આવી છે. લોકો જે છે ચાલી ચાલીને અહીંયા આવી રહ્યા છે, લોકો દર્શન કરી રહ્યા છે અને અહીંયા જે છે અખંડ જ્યોત જે છે અહીંયા રાખવામાં આવી છે. તો તમે વડનગરથી આવ્યા છો,
જી, વડનગર હાટકેશ્વર મહાદેવ મંદિર, ત્યાંથી અમે આ એક અખંડ જ્યોત લઈ નીકળ્યા છીએ. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈનું જે ગામ છે ત્યાંથી અખંડ જ્યોત અને આ મંદિરનું મોડલ, કેમ કે લોકો જોઈ શકે કે આપણું ram mandir કેવું બનવાનું છે. કારણ કે પાંચસો વર્ષના અથાગ પ્રયત્નો પછી ram mandir જ્યારે બનવા જઈ રહ્યું છે બાવીસ જાન્યુઆરીએ, અમે પણ લોકોને એક સંદેશ આપવા માગતા હતા કે બાવીસ જાન્યુઆરીએ ભવ્ય ઉજવણી કરીએ, રામલલ્લાનું સ્વાગત કરીએ. અને અમે સૌને કહેતા કહેતા આવ્યા છીએ કે બાવીસ જાન્યુઆરીએ સૌ લોકો એમના ઘેર દીપ પ્રગટાવી અને રામજીનું સ્વાગત કરે અને દિવાળી મનાવે.
તમે તો અહીંયા આબેહૂબ પ્રતિકૃતિ રાખી છે રામ મંદિરની,
હા જી, દરેક અમે જે બારસો પચાસ કિલોમીટરથી વધારે અંતર તય કર્યું, તેમાં જે ગામમાં આવ્યા તે ગામમાં જઈ આરતી કરી, આ મોડલ બતાવ્યું છે કે ભાઈ આવું જ ram mandir બને છે, એટલા માટે પ્રતિકૃતિ સાથે લીધી છે.
અને કેટલા લોકો આ યાત્રામાં જોડાયા છે?
અમે Gujarat થી નીકળ્યા હતા ત્યારે દસ લોકો નીકળ્યા હતા. ત્યારબાદ રાજસ્થાનથી પણ સાત આઠ લોકો જોડાયા છે. હરિયાણાના પણ અમારા મિત્ર અને રામ ભક્તો છે, એ પણ ચાર પાંચ લોકો જોડાયા છે. અત્યારે અમે યુપી, હરિયાણા, Gujarat, રાજસ્થાન બધા થઈ ત્રીસ પાંત્રીસ લોકો એક સાથે આ યાત્રામાં જોડાયા છીએ.
તમે અખંડ જ્યોત પણ રાખી છે.
જી, અખંડ જ્યોત છે અમારી જોડે. એ અખંડ જ્યોત લઈને અમે સંકલ્પ લઈને ચાલ્યા છીએ.
તો આમાં જે છે નાના બાળકો પણ સામેલ છે અને મોટા લોકો પણ સામેલ છે અને જોશ જોવા જેવો છે, ઉલ્લાસ.
જ્યોતના દર્શન કરવા અને માનનીય પ્રધાનમંત્રીના ગામથી જ્યોત આવી રહી છે તો એના દર્શન કરવા માટે આપ જોઈ રહ્યા છો કે દરેક ગામે ગામ લોકો હાઈવે પર આવીને રાહ જોઈ રહ્યા છે અને આ જ્યોતનું સ્વાગત કરવા, જ્યોતના દર્શન કરવા અને બાવીસ તારીખે પ્રભુ શ્રી રામ આવે છે તો એની ઉજવણી માટે લોકોમાં ખૂબ ઉત્સાહ છે. રાજસ્થાનથી લઈ ઉત્તર પ્રદેશ, Gujarat દરેક જગ્યાએ આ જ માહોલ રહ્યો છે અને અમે પણ આ માહોલના લીધે જરાય આપ જોઈ રહ્યા છો કે બિલકુલ થાક પણ આમાં અમને લાગી નથી રહ્યો અને અમે રોજનું પાંત્રીસ ચાલીસ કિલોમીટર પદયાત્રા કરી શકીએ છીએ. એક હી નારા, એક હી નામ, એક હી નારા, એક હી નામ, જય શ્રી રામ. એક હી નારા, એક હી નામ. જય શ્રી રામ, જય શ્રી રામ. એક હી નારા, એક હી નામ. જય શ્રી રામ, જય શ્રી રામ. જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ.
તો જય શ્રી રામના નારા સાથે આ લોકો વડનગરના હાટકેશ્વર મંદિરમાંથી નીકળ્યા હતા અને ચાલીસ દિવસથી વધુની લાંબી પદયાત્રા કર્યા બાદ આ લોકો બે દિવસ પછી અયોધ્યા પહોંચવાના છે. કેમેરામેન બંટીની સાથે પ્રીતિ સોમપુરા, નેટવર્ક એટીન, અયોધ્યા.